નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરમાં તથા તાલુકા તિરંગા યાત્રા નીકળી સમગ્ર પંથકમાં તિરંગા યાત્રા લઈને દેશભક્તિમય વાતાવરણ બન્યું. જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જંબુસર કોટ દરવાજાથી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનું પ્રારંભ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી તથા જંબુસર નગરપાલિકા પ્રમુખ હંસાબેન વિરન શાહ વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ જંબુસર નગરના કોટ દરવાજેથી નીકળી તંગાડી ભાગોળ થઈને મામલતદાર કચેરી પહોંચી હતી. આ તિરંગી યાત્રામાં જંબુસર નગરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓને, હોમગાર્ડ યુનિટ જવાનો, પોલીસ જવાનો તેમજ નગરજનો તેમજ વેપારીઓ તેમજ નગરપાલિકા સભ્યશ્રીઓ તેમજ કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. વિશાળ તિરંગાની યાત્રા લઈને લઈને સમગ્ર જંબુસર પંથકના દેશભક્તિ રંગે રંગાયું હતું. આ પ્રસંગે જંબુસર વેપારી મહામંડળ દ્વારા પુષ્પવર્ધાથી તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર નગરપાલિકા વિસાબેન વિરાન શાહ, જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલ, જંબુસર નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રામાં જંબુસર નગર સહિત વિવિધ ગામોમાં પણ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મહાપુરા, ઉમરા, ગજેરા, નોબાર, ગોજાદરા તથા વિવિધ ગામોમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દરેક ગામના સરપંચ અને તલાટી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇઠ્ઠોતેરમાં પ્રજાસત્તાક પર્વ પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ આજ રોજ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા હસ્તક કોટબારણાથી આજ હર ઘર તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. કોટબારણાથી ભાગોળ થઈ મામલત ઓફિસ ખાતે અહીંયા વિસર્જન થયું છે. તમામ નગરપાલિકાનો અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ તમામ અધિકારીઓએ આ તિરંગા હર ઘર તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. બહોળી સંખ્યામાં બાળકોએ પણ ભાગ લઈ પૂરા જોશથી આજની ઉજવણી કરી. તમામ હાજર રહેલા તમામ વ્યક્તિઓનો આજના તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.